Udhna વિસ્તારમાં અકસ્માતની ઘટના બની. દંપતી જમ્યા પછી ચાલવા નીકળ્યા ત્યારે અકસ્માત નડ્યો હતો. ડમ્પર ચાલકે પાછળથી ટક્કર મારતા બંને દંપતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે લોકો દ્વારા ડમ્પર ચાલકને પકડી ઉધના પોલીસને સોંપ્યો હતો. ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.
સુરતના ઉધના વિસ્તારમાં રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાઇક પર જઈ રહેલા એક પરિવારને પાછળથી નશામાં ચૂર ટ્રક ચાલકે અડફેટે લેતા પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પતિનું સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનામાં 6 વર્ષની બાળકીનો ચમત્કારિક બચાવ થયો છે, જ્યારે અકસ્માત કરનાર ટ્રક ચાલકને લોકોએ ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ઉધના વિસ્તારમાં આવેલી ગાયત્રીનગર સોસાયટીમાં મૂળ મહેસાણાના 35 વર્ષથી સચિન પટેલ પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની અને એક 6 વર્ષની દીકરી છે. સચિન પટેલ કસ્ટમ વિભાગમાં કાર્ડના ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. અવારનવાર રાત્રે જમ્યા બાદ દીકરીને લઈને નજીકના વિસ્તારમાં બાઇક પર ફરવા નીકળતા હોય છે. ગતરોજ રાત્રે જમ્યા બાદ 6 વર્ષની દીકરીને લઈને સચિન પટેલ તેની પત્ની સારિકા પટેલ સાથે બાઇક પર ફરવા નીકળ્યા હતા. દરમિયાન 11:30 આસપાસ ઉધના જીવન જ્યોત નજીક એક ટ્રક ચાલકે તેમને પાછળથી અડફેટે લીધા હતા, જેથી માતા પિતા અને દીકરી ત્રણેય નીચે પટકાયા હતા. પત્ની સારિકાને માથામાં ગંભીર ઈજા થવાના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં 6 વર્ષની પુત્રીનો ચમત્કારિક બચાવ થયો હતો, જ્યારે સચિન પટેલને પ્રાઇવેટ પાર્ટ નજીક ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પુત્રીએ પહેલા માતા અને ત્યારબાદ પિતાને નજર સામે મોતને ભેટતા જોયા હતા. દંપતીના મોતના પગલે પરિવાર અને સંબંધીઓમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. બાઇકને અડફેટે લીધા બાદ ટ્રકના ચાલકને લોકોએ ઝડપી પાડ્યો હતો.
घटना accident का है।
कितने बजे का है और ये कहाँ पे हुआ है?
11 11:30 बजे के करीब का है घटना है। जीवन ज्योत Udhna विस्तार में है, वहाँ पे हुआ।
कहाँ पे हुआ है? ये कहाँ कहाँ चल के जा रहे थे, गाड़ी में जा रहे थे क्या?
गाड़ी पे लोग निकले थे खाना वाना खा के ऐसे घूमने के लिए, बच्ची को लेके। आगे बच्ची बैठी हुई थी, पीछे वाइफ थी, मासा चला रहे थे गाड़ी सचिन पटेल।
तो फिर क्या हुआ?
फिर पीछे से ट्रक आया होगा, मैं नहीं था, मैं तो जॉब पे था। पहले ये भाई पहुंचा था।
લોકોના અને પરિવારના જણાવ્યા પ્રમાણે ટ્રક ચાલક નશામાં હતો, જેથી અકસ્માત બાદ એકઠા થઈ ગયેલા ટોળા દ્વારા ટ્રક ચાલકને માર પણ મારવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉધના પોલીસને આ ટ્રક ચાલકને સોંપી દેવામાં આવ્યો હતો અને હાલ ઉધના પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
તો.